જય ખુખારમાં મેલડી. બારેજાધામમાં ભક્તોની કેવી માનતાઓ પૂરી થાય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જયરાજ જાદવ, બારે જાતી. હા, અરે હરખથી છોકરો આપ્યો, હરખથી છોકરો આપે તો નામ પડાવવાનું માતાનું. હા, મારુતિ સોસાયટી,
નથી કે છો આવી પાસે?
પ્રગતિની પાછળ.
હું તો બારે જામ છું, પણ બારેજાની ઓછી ખબર લઉં છું, કેમ કે મારા દેશ દુનિયામાં અને ગુજરાતના ખૂણે ખૂણે ફરવાનું વધારે થાય.
હા હા માં.
કે બારે જાતો કોઈક યાદ કરે તો મારે તો બહુ આઘું જવાનું હોય.
હા
ભલે રામ, બધા ઘરની બધાની સહમતીથી આયા,
રામ. હા
બધાની સહમતીથી પાક્કું.
હા, બધાની સહમતિ. હા,
એનું નામ રામ.
રામ રામ મારી રામ.
રામ પ્રત્યે ભાવ છે એમ, રામ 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 રામ, એનું નામ રામ.
હા રામ.
રામ જ્યાં જાઓ આશીર્વાદ રહેશે.
નજીક રાખો. શું નામ?
મારું નામ કૈલાસબેન.
ક્યાંથી આવવાનું?
હું મને બાલાસિનોર પૈણા, પણ મારા ભાઈને એમ બરોડા સાલી ગુલાબપુરા રહે, ગુલાબપુરા.
માઇક નજીક રાખો. શું માન શું માનતા રાખી હતી તમે?
તો મેં કીધું આ બધા આવતા ને તો પછી કે સરેવડી વાળા આવ્યા હતા, તો મને કે તમારે આવું બારે જ? મેં કીધું હોવ. પછી હું બારે જ આવી પહેલા રવિવારે, તો આ દવા લેવા આવેલા, તો દવા લઈને ગયા. તો મેં માં કાલે દવા લઈને ગયા, પાંચ દિવસ થયા દવા લઈને ગયા. તો માં તું જે આલું એ ફૂલ ફૂલની પકડી, તું છોરો આલું તોય ને છોકરી આલું તોયમાં, પણ તું મારા ભાઈને ઘેર ગોળીયું બંધાવજે માં.
બરોબર બરોબર. તે પછી
તો એ દવા લઈને ગયા ને ત્યાં પછી તો આ ભઈલો પેટ જ હતો.
બરોબર, એ પછી દીકરો આપે માતાજી. બે કોણ થાય તમારે?
હા માય, આ મારા ભાઈ ને મારા ભાભી થાય.
તમારા ભાઈ ને તમારા ભાભી. એટલે તમે એમની માટે માનતા રાખી હતી.
હા
એટલે તમે એક જ વાર આવ્યા હતા, જયારે પહેલી વાર આવ્યા ત્યારે પ્રાર્થના કરી હતી માતાજી.
હા, પહેલી રવિવારે.
એમના લગ્નના કેટલા વર્ષ થયા હતા?
દસ બાર વર્ષ થયા.
દસ બાર વર્ષ થઈ ગયા, પણ કોઈ સંતાન હતું નહીં.
હા, ના તો
એટલે તમે ખાલી અહીં આવ્યા ને માતાજીની પ્રાર્થના કરી અને પછી બાર વર્ષે અત્યારે દીકરો આપ્યો માતાજી.
હા હા, તો મગ માં દવા હવા બધું બહુ કર્યું અને બધું એના વર્ષથી અહીં દવા ચાલે છે, પણ માં દવા ને દવા બે ચાલુ, પણ માં તારા દવામાં આવી અને આજે મેં પાંચ દિવસથી દવા લઈને ગયા, આજે પાંચ દિવસ થયા હતા. તો માં તું હવે ગોળીઓ બંધાવજે માં, હવે બીજી દવા ના લાવવી પડે એમ.
પટેલ એક કામ કરો, હવે તમે મારા નામનો સિક્કો બનાવડાવો, એટલે આ છોકરા જે આલો ને સિક્કો માર દઉં,
મામા આચું માં,
અને કોઈને ભૂસાય જ નહીં. મોટો થાય ને તો ખબર પડે આ ખુખાર મેલડી નો આલેલો.
આચું માં,
તો
પણ યાદગીરી માટે તમારે કઈક નિશાની રાખવી પડે. પણ જવા દો, સો અત્યારે તો માણસો બધા સ્વાર્થી. દીકરા વીસ વર્ષે આલું ને તો એ કાલ ભૂલી જ જવાના, કોઈ મને યાદ રાખશે?
નહીં,
કોમ થયું, કોમથી મતલબ તું કોણ હું કોણ. પણ તોય છતાંય હું માતા જો જેટલી દિલદાર છું, તમારા ખાલી એક ભાવના, એક વિશ્વાસ ખાલી ટકાવવા માટે, તમને આસ્તિક બનાવવા માટે, તમને ના થતા હોય એવા કોમ કોઈનાય ના કરે એવા કોમ કરી આલું.
સાચું માડી, સાચું માડી, સાચું માડી, એ માના જેવું
અને એ મફતમાં, એક રૂપિયો ખર્ચો નહીં.
આચું.
કોઈ ખર્ચો કરો?
સાચું માડી. ના, પેલું કાઢ
ખરો કોઈ?
મોડવો ખરો?
ના માડી.
કોઈ ઢોલ નગારા મંગાયા?
ના માં.
કોઈ પારણા મંગાયા?
ના માં.
શું રાખી તું મોનતા?
મેં શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેડા મોને હતા માને,
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, પેડા.
અને એક હજાર ને એક માના પારમક મૂકીશ.
ભલે તો તાર સેવા પેટે, પણ જો શ્રીફળ જયું હવનમાં, અગરબત્તી જઈ હવનમાં અને ચુંદડી જઈ ગોડાઉનમાં, <laughs> તોય જો <laughs> પણ તોય તોય મારો ભગવાન દાડે દાડે એટલું સત આલે છે ને.
હા હા હા. સાચું માડી,
એક તો આલું છું પણ જુડવા આલવાનું ચાલુ કર્યું છે ને, જો હજુ તે જુડવા બે બે જુડવા લઈને ના આવતું મેલડી મેં.
સાચું માડી, સાચું
આ યાદ રાખજો મારો બોલ.
મામા
આશીર્વાદ.
માડી. નામ તમારે પાડવાનું.
ના પાડવાનું કોઈ વાંધો નહીં.
હા માં.
એનું નામ અક્ષય <laughs>
મામા અક્ષય.
હે ને? હે અક્ષય.
રામ અક્ષય, અક્ષય કુમાર કરો તો વાંધો નહીં.
અક્ષય
હારું.
<laughs>
અજયસિંહ નટ માલમભાઈ કલોલથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
બાધા રાખી હતી, મારી દવા ચાલુ હતી ઘેરથી ને, એટલે ડૉક્ટરે કીધું હતું કે મારા ખર્ચો થશે વધારે, પણ માતાજીની બાધા લીધા પછી એ દવા બાબો થયો છે મારી.
માનતા. અને તમે શેના માટે રાખી હતી માનતા?
બાળક ઉપર, દીકરા માટે.
દીકરા માટે. એ પહેલા કેટલા સમયથી તમારે એવું હતું?
વીસ વર્ષથી.
વીસ વર્ષથી કોઈ સંતાન નતું.
ના,
પણ કશું નહીં થયું.
હા,
એટલે વીસ વર્ષથી અહીંયા બાધા બાંધી એટલે છોકરો આવ્યો ઘરે.
બરોબર. એટલે આગળ વીસ વર્ષથી તમે દવાઓ કરાવી, ભૂવા કરાયા,
હા, બધી કરાયા પણ કશું નહીં થયું, કશું નહીં.
બરોબર, તોય કઈ કશું થતું નતું. એટલે પછી તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી.
અહીંયા બા અહીંયા બાધા રાખીને પછી દવા કરી તો કાર લાગી ગઈ, છોકરો થયો.
બરોબર.
વીસ વર્ષ પછી થયો.
અત્યારે વીસ વર્ષ પછી તમને દીકરો આપ્યો માતાજીએ.
હા,
બરોબર.
વીસ વર્ષ, વીસ વર્ષમાં તો કોઈ દવાખાના, કોઈ ભુવા, કોઈ તાંત્રિક, અઘોરી, મૌલાના, મૌલવી, પીર કશું જ બાકી ના રાખ્યું હોય.
રામ માળી રામ. કશું નહીં માં,
જો કીધું હોય દરગાહ સુધી બધી જગ્યાએ જ્યાં
બધે ફરી.
બધી જગ્યા છે.
તાવીત બોધ્યા, આ કર્યું તે કર્યું, કોઈ ઘઉંના દોણા ખવડાયા, વિધિ કરાવડાવીને, વારણ કરાવડાવીને બધું કર્યું, થાક્યા હે ને.
હા માં,
અને છેલ્લે
અહીંયા બાધા બાંધી એટલે થઈ ગયું માં.
માનતા રાખી. બાધા, મેં બાધા કોને કહેવાય?
હા માં, માનતા રાખ.
મેં આપી હોય ને બાધા કે જ્યાં હું તને દીકરો આલીશ તું મને ગરબો આલજે, તો એને બાધા કહેવાય.
ના માં, ના માં.
તમે મનથી રાખી.
અમે મારા મનથી જ મનથા રાખી હતી મારી.
હા,
બાર મહિનાથી આવ્યા હતા, પહેલી વાર તોતી આવ્યા હતા, તોતી મનથા રાખીને ગયા હતા. જે દાડે મારે ઘેર પાલણું બંધાય મારી, એ દાડે મારી મનની ઈચ્છા હું પૂરી કરશું.
બરોબર. અને માનતામાં શું રાખ્યું હતું તમે?
માતા માનતામાં પાંચ નારિયેળનું તોરણ, એક કિલો પેડા અને સુકડી.
બરોબર.
જય ગીર સાહેબ પેડા ના નામ પાડેલો ઘરે.
નામકરણ કરાવવાનું ભલે વાંધો.
વીસ વર્ષે આલ્યું તોય નામ પાડી દીધું તે?
એ બાધા બહુ હતી માતાજી.
અરે ભગવાન, એટલે તો કહું છું એક જગ્યા પકડી રાખો, કોમ હું કરી જાઉં જસ બીજી લઈ જાય
હાચું માં.
માં
તોય રાજી રહો, જાઓ તમારે જેવું કોણ થાય.
હાચું.
હા શું ખોટું?
સાચું
કોમ હું કરું જસ બીજી ના દઉં. પેલો ભૂવો તો ધૂણીને એમ કે મેં આલ્યો. અલ્યા ખુખાર મેલડીની માનતા રાખી એટલે આલ્યું, એને કોણ સાબિત કરવા જાય?
હાચું માં.
હા શું ખોટું?
સાચું માં, સાચું સાચું સાચું.
હાચું માં.
આવું થાય છે ઘણા. એટલે માનતા રાખો તો એક જ જગ્યાએ, અને મારી માનતા રાખતા તો ખાસ બમણા વિડીયોમાં કહેજો,
હા માં, સાચું માં.
હા માં.
મારી માનતા રાખતા તો ખાસ. બધી માનતાઓ રાખી હોય ને કામ ના થયા હોય ને તો બધી માનતાઓ એક બાજુ મૂકી દેવાની અને કહેવાનું કે માં બધી માનતાઓ એક બાજુ મૂકી દીધી, હવે આજથી તારી ખુખાર મેલડીની માનતા રાખું છું, અને છ મહિનામાં કદાચ એનું રિઝલ્ટના ફળ આલું ને તો ખુખાર મેલડી આલ્યું બરાબર, તો કદાચ ત્રણ મહિના ના થવા દઉં.
હા માં, હા માં, હા માડી.
આવી માતા છું, બધાને એક બાજુ મૂકીને કરું.
હા માં, હા માં, વાત સાચી છે, પણ માં અત્યારે શું કરીએ છે, બાધા બહુ જગ્યા કરીને બૈરું બેહી છે એટલે અમારે હું કહેવાય નહીં માડી.
પણ હવે કોણે આલ્યું કોણ સાબિત કરે? કહો થાય ને, કોણે આલ્યું?
એ તો સાચી વાત છે માં, થાય થાય માં.
હું કહું મેં આલ્યો, બીજી મેલડી કે મેં આલ્યો, મહાકાળી કે મેં આલ્યો, રામાપીર કે મેં આલ્યો, તો કોણે આલ્યું કે હેડ મારા પારે આવીને તને મળ્યું કે બીજાએ આલ્યું?
બાધા તો એ.
ભગવાન જાણે. તો જો ભગવાન જોયા તો માનતાઓ રાખી. આના કારણે કોઈના કામ નહીં થતા.
હાચું માં.
હા માં.
રામાપીરની રાખીને, મેલડી માતાની રાખીને, અંબે માતાની રાખીને, ચોટીલાની રાખીને, પાવાગઢની રાખીને, પણ એક જ જગ્યાએ રાખ્યો વિશ્વાસ ટકાઈ રાખો કે પાવાગઢ વાળી તો પાવાગઢ વાળી આજે નહીં બાર વર્ષે હોમું જોશે જ. રામ રામ.
રામ માડી રામ.
હું બારેજાથી ઈલાબેન કનુભાઈ, મારે અનબોલથી મારા ત્રણ વર્ષથી પૈસા હલવાઈ રહ્યા હતા પાંચ લાખ. એમાંથી મારા બેન સિત્તેર માડીને આવ્યા. એ મેં માડીને એવી અરજ કરી હતી કે માં, મારું આટલું કામ થશે તો હું તો મારી સ્વેચ્છાથી તમને એકવીસ હજાર તમારા પારે મૂકીશ માડીને કહું, અને હું તમને ચૂંદડી હું મારી બેબી બધા અમે ચડાવીશું મેં કહું. અને મારી મારી એક વીંટી ખોવાઈ ગઈ હતી તો ઘેર બધા ખોરી પણ મળી નહીં મારી. અને મારો બાબો જ્યારે જોબ ઉપર ગયો ત્યાંથી તેના થેલામાંથી હાથે ડાયરેક્ટ વીંટી પહેરાઈ ગઈ મારી.
બરોબર.
મારી તી જોડ, હા હા, મારા બાબાના હાથે ઘેર. એ પછી તથીને ફોન કર્યો, માં તને વીંટી મળી? મેં કહું ના
એ પેલો પેલા ફેદ્યો તો પણ મળી નથી.
ના, થેલો ધોઈ નાખે તો મારી.
થેલો
હા, થેલો મેં ધોઈ નાખે તો મારી. હા, ઘરમાં બધા ખોરી, મારી વહુને મેં પૂછ્યું, એ બાબાને પૂછ્યું, પણ ક્યાંય વીંટી મળી નહીં. પછી મારો બાબો થેલામાં પરચુરણ નાખવા કાઢવા હાથ નાખ્યો તો એના હાથમાં વીંટી પહેરાઈ ગઈ ડાયરેક્ટ.
માનતા રાખ્યા પછી માતાજી.
માનતા રાખ્યા પછી મારી.
બરોબર ના.
અને મારી તો આવા કામ બધા મારા કરતા રહે, જેથી નાના મોટા ઘણા કામ કર્યા. ત્રણ વર્ષથી ગાડી લાવું લાવું કરતા હતા મારી, પણ ગાડી આવતી નથી મારી.
બરોબર.
અને તે મારી મને સાત છ એ ગાડી પણ લવડાવી દીધી મારી તે મને, અલ્ટ્રોજ, ટાટાની અલ્ટ્રોજ.
કઈ ગાડી? બરોબર. અને પૈસા તમારા કેટલા સમયથી ફસાયેલા હતા પેલા?
હા, મારા પૈસા તો ત્રણ વર્ષથી સમય તો રહ્યા હતા, લઈ જતા પાંચ લાખ, તો પછી બેન સિત્તેર આયા, પણ મને માનતા રાખીને પછી બેન સિત્તેર આયા અને મારી જ મારા પૈસા હજુ બેન દસ બાકી છે તો મારી જ લાવશે મારા પૈસા.
બરોબર, પાંચ લાખ રૂપિયા. માનતા રાખીએ પછી આયા બે લાખ સિત્તેર.
એટલો મને માડી ઉપર વિશ્વાસ છે. અને મારી બધું જ મારું કામ જે મારા બાબાનું અટકી રહ્યું છે, બે ત્રણ કામ બધા મારી તમે કરજો, અમે તમને અરજ કરીએ છીએ. બસ રામ માડી રામ.
તમારા બાબાને કહેજો કે સૂર્યનારાયણને પોણી ચડાવે.
આ બાબો છે મારો રામ.
એમને કહેજો સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવે.
હા બસ, મારે બીજું કઈ કહેવું. વીટીનું તો આ આ દાગીનો ખોવાઈ ગયો છે ને, મારા પારે આવતા હશે ને એનો અનુભવ હશે કે ખોવાઈ ગયું હોય ક્યાંય અને મળે ક્યાં.
હા હા માં હા. અને મારી મેં ઘેરથી એવી અરજ કરી હતી કે આજ મારી બે શબ્દ મને કે મારી બેબીને કે મારા બાબાને કે, તો આજ માડીએ કહ્યું કે સૂર્યનારાયણના પાણી ધરાવજો.
લે
આજ મેં માડીને અરજ કરી મારા બધા હાજરીમાં કહીને આવીશું ઘેરથી.
જો મન મન પટેલ બોલવા પર મન મજબૂર કરી દે,
હા કે મારી મેં કે હું તારા પારે આવું છું, તું કંઈક બે શબ્દ અમને હમેથી કહેજો, મારે પૂછવું નથી કઈ. મારી બારે જ અનમોલ સોસાયટીની અમે બીજા મહિનામાંથી આવીએ છીએ.
પણ બારે જાના છો તમે તો ચારે આ નંબર ચારે આવ્યો અહીં, અને આજ કયો મહિનો ચાલે?
આજે સાતમો મહિનો ચાલે છે.
બારે જાના છે તો એ બીજા મહિનાથી અત્યારે દર્શન થાય છે.
અત્યારે દર્શન થયા માડીના.
પછી બાર વાળા આઘા પાછા થતા ચો મેરા આપો.
જ્યારે નગરપાલિકાની હતી આરતી હતી ને ત્યારે એ દિવસે હું પહેલી જ વખત માડી આવી હતી તમારા શરણે.
અમુક ગોમ વાળા એવું કહેતા હોય, વાતો કરે કે આ તો ભાઈ બહારનાનું જ કામ થાય, ગામનાનું થાય એવું સાંભળ્યું હશે કે તો બહારના બધાનું થાય, ગામનાનું ના થાય.
નહીં
તો ગામનાનું કેમ ના થાય? ગામના મારા દીકરાનું ઓળખ રાખીને જાય અને બહારના ડાયરેક્ટ મને મેલડીને ઓળખે છે.
સાચું માં ઓળખ છે.
નહીં મારા દીકરાને ઓળખતા, નહીં એના બાપને ઓળખતા, નહીં એના દાદાને ઓળખતા, એનું નામ શું છે એ ખબર ના હોય. ડાયરેક્ટ એમની શ્રદ્ધા ક્યાં? મારે મેલડી પર.
મેં મેલડી ઉપર જ માં, ખૂંખારી મેલડી પર.
પણ ઓળખાણથી જો મારી આગળ આવવા જાય એનું પટેલ કામ ના થાય. પણ તમે તોય ઓળખાણ રાખી
નહીં માં જે કરે માં જ કરે છે.
ભાવ રાખ્યો. <laughs> ભલે રામ.